surendranagarના ચોટીલા ખાતે ડુંગર તળેટીમાં રસ્તાની બંને બાજુ દુકાનદારો દ્વારા પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરી કરવામાં આવ્યા અને અહીં દબાણ દૂર કરવા તંત્ર હરકતમાં આવ્યું છે. જી હા, ખાસ કરીને જો વાત કરીએ તો અહીં જે પ્રમાણે વિગતો મળી આવી છે કે જ્યાં પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરવામાં આવ્યા અને દબાણો દૂર કરવા તંત્ર હરકતમાં આવ્યું છે. ચોટીલા નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરી. ચામુંડા માતાજીના મંદિરે રોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોવાથી તેમને કોઈ હેરાનગતિ ન થાય તે માટે ચાલીસ ફૂટ પહોળા રસ્તા પર કરાયેલ અંદાજે દસ દસ ફૂટનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે, જેનાથી રસ્તો વીસ ફૂટ જેટલો સાંકડો બની ગયેલો હતો અને રસ્તો ખુલ્લો જ હશે. આ સાથે જ નેશનલ હાઈવેથી ડુંગર તરફ જવાના માર્ગ પર આશરે ચારસોથી સાડા ચારસો દુકાનો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદે દબાણ પોતાની જાતે હટાવવા અગાઉ સમજૂતી આપવામાં આવી હતી, છતાં દબાણ ન હટાવાતા અંતે તંત્ર દ્વારા બુલડોઝર ફેરવીને કાર્યવાહી શરૂ કરાઈ છે. આ સાથે વધુ અપડેટ્સ માટે surendranagarથી અમારા સંવાદદાતા સચિન પીઠવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સચિન, અહીં ચોટીલા ડુંગર તળેટી વિસ્તાર કે જ્યાં દબાણો હટાવવાની કાર્યવાહી શરૂ કરાઈ અને ફરી એકવાર દાદાનું બુલડોઝર ફર્યું છે, શું અપડેટ્સ?
જી, જો વાત કરવામાં આવે તો યાત્રાધામ ચોટીલા નજીક ડુંગર તળેટી નજીક ચારસો પચાસ થી વધુ દુકાનદારોએ દબાણ કર્યું હતું અને દબાણ કરતા ચોટીલા પ્રાંત અધિકારીની તેમજ મામલતદારની ટીમ દ્વારા અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, પોલીસ બંદોબસ્ત કેટલો તૈનાત હતો?
પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું છે, તેમજ જેસીબી તેમજ અન્ય સાધનો વડે દબાણ અત્યારે ચારસો પચાસ જેટલી દુકાનોનું દબાણ હટાવવાની કામગીરી છેલ્લા સવારથી ચાલુ કરવામાં આવી છે, હજી સુધી કામગીરી ચાલુ જ છે.
બિલકુલ, તો કેટલા પોલીસ અધિકારીઓ ત્યાં તૈનાત હતા તેને લઈને અપડેટ્સ?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે.
તમામ માહિતી બદલ આભાર. તો નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે ઝુંબેશ હાથ ધરી નેશનલ હાઈવે તરફના માર્ગ પર ચારસોથી વધુ દુકાનોના દબાણ દૂર કરાયા. ચોટીલા ડુંગર તળેટીમાં દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરાઈ. સાથે જ આપણે જણાવીએ તો ચાલીસ ફૂટના રસ્તા પર વીસ ફૂટ સુધી દુકાનદારોનું દબાણ અહીં ગેરકાયદે જે દબાણ કરવામાં આવ્યું હતું તે સામે આવ્યું છે. ચામુંડા માતાજીના દર્શનાર્થીઓને થતી હતી અસુવિધા અને નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે ઝુંબેશ હાથ ધરી હોવાનું સામે આવ્યું છે.